Hello guys, welcome to my new blog. તો ગાઈસ, આજનો વિડીયો તમારા માટે બહુ જ જાણકારી આપવા માટેનો છે અને નવા અસવાર છે, જે લોકોને નવા ઘોડાઓ લાવવાનો ઘણો શોખ છે અને ઘોડાઓ લાવીને રાખ્યા છે અને એની સેફ્ટી માટે તમે જો પગની અંદર નખ કટિંગ કરાવી અને નાળ લગાવવા માંગતા હોય તો આ છે નોર્મલી પ્રોસેસ. તમને બધું સંપૂર્ણ જાણકારી આપીશું, તો વિડીયોની સાથે બન્યા રહેજો. અને ગાઈસ, જે લોકો નવા છે, જે લોકો નવા મારી ચેનલના વિડીયોને વોચ કરી રહ્યા છે ફર્સ્ટ ટાઈમ, એ લોકોને એટલું જણાવવા માગું છું કે ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારા માટે આવનારી અમૂલ્ય જાણકારી તમે ચૂકવી ન જાઓ. તો શરૂઆતની અંદર ઘોડાને જ્યારે આપણે નાળ બંધાવવા લઈ જતા હોય ત્યારે ગાઈસ, સંપૂર્ણ સેફ્ટી સાથે એનો પગ પકડી રાખવો પડતો હોય છે, કેમ કે આપણા કને એટલી ફેસિલિટી નથી હોતી જે નાળ લગાવતા હોય છે ભાઈ પાસે. તો પગ પકડવા માટે તમે જોઈ શકો છો ભાઈ, આ વ્યક્તિએ કેવી રીતના પગ પકડ્યો છે અને જે અશ્વ છે એની હરકતો જે અશ્વ પ્રેમી છે કે જે અશ્વ રાખતા હોય છે એમને ખબર જ હોય છે કે કેવી રીતને અશ્વને રાખવા માટે તકલીફો થતી હોય છે. એટલે સેફ્ટી પહેલે જરૂરી છે. અને કેવી રીતે ભાઈએ પગ પકડ્યો છે, એને પગ ક્યાં રાખ્યો છે અને કેટલો દૂર ઊભો છે એ બધું જ મેન્ટેન કરી અને જે લોકોને આનો અનુભવ હોય એ લોકોને જ પગ પકડવો જોઈએ, નકર ઘોડી કે ઘોડો કે કોઈ પણ પ્રકારનું નુકસાન થાય એવી હરકત કરી દે તો ઈજા થવાની સંભાવના હોય છે ગાઈસ. અને તમે જોઈ શકો છો ગાઈસ, આ જે વ્યક્તિ છે નાળ લગાવવાવાળા, એ લોકો ઘણા લોકો અમને ભાઈને જાણતા જ હશે. આ આખા કચ્છની અંદર પ્રખ્યાત વ્યક્તિ હાજીભાઈ કક્કલના નામથી ઓળખાય છે અને બહુ સરસ એમની કામગીરી છે. તો જે લોકોને ભાઈ કચ્છની અંદર ઘોડાની પગની અંદર નાળ લગાવવાની ઈચ્છા હોય કે જરૂરિયાત હોય તે લોકો ભુજ જઈ અને આ કક્કલભાઈ, હાજી કક્કલભાઈનો કોન્ટેક કરી અને લગાવી શકે છે ગાઈસ. બહુ સરસ કામગીરી છે અને એકદમ ચોખ્ખાઈ ભર્યું કામ છે. અને ગાઈસ, એમની જે ટેકનિક છે, ભાગ્યે જ આટલી કોઈ જાણકારી ધરાવતા હશે વ્યક્તિ, તો રિસ્ક ન લેવો. થોડું ટ્રાન્સપોર્ટ અને થોડો ખર્ચ વધી જાય એવી સંભાવના હોતી હોય છે ગાઈસ, કેમ કે દૂરી ઘણી લાંબી થઈ જાય. એ છતાં પણ ઘોડાની સેફ્ટી અને સાવચેતી માટે આ પગલું ભરવું જરૂરી છે. તો હાજીભાઈનો સંપર્ક કરી અને તમે નાળ લગાવી શકો છો અને જોઈ શકો છો કે પરફેક્ટલી એકદમ ચોક્કસપણે એમનું કામ થાય એ પછી તે નાળ ફિટ કરે છે. અને આવી કન્ડિશનની અંદર જે ભાઈએ ઘોડાનો કે અશ્વનો પગ પકડીને રાખ્યો છે એમને જાણકારી છે એટલે એમને પગ પકડીને રાખ્યો છે. બાકી જ્યારે નાળ ફિટ થતી હોય ત્યારે અશ્વ ઘણી હરકતો કરતું હોય છે ગાઈસ, તો સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. અને નાળ લગાવવાની પ્રોસેસ બહુ જ એકદમ ઇઝી હોય છે. તમે જોઈ શકો છો કે એને પરફેક્ટલી શેપ આપી અને નાળ ફિટ કરવામાં આવે છે ગાઈસ. નાળ ફિટ થઈ ગયા પછી અંદર ત્રણ ત્રણ બાજુની, બે બાજુની સાઈડમાં ત્રણ ત્રણ સ્ક્રૂ મારી અને એને પરફેક્ટલી ફિટ કરી દેતા હોય છે. અને ઘોડીની સાથે કોઈ પણ વ્યક્તિ છંછેડા ના કરવી જોઈએ. અને જ્યારે પણ નાળ લાગતી હોય ત્યારે જે પગ પકડવાવાળો વ્યક્તિ છે એ મજબૂતીની સાથે પગ પકડી રાખે એટલી કાળજી જરૂર રાખવી જોઈએ. અને જ્યારે પણ હરકત કરતું હોય કે ઘણા ટાઈમ થઈ ગયો હોવા છતાં પણ એને તકલીફ થતી હોય તો થોડી વાર માટે અશ્વને થોડો રેસ્ટ આપી દેવો અને પછી ફરીથી તમે આ કામગીરી હાથમાં લઈ શકો છો. તો ગાઈસ, જો હાજીભાઈનો કામ કેવો મસ્ત સરસ છે અને કોઈ પણ તકલીફ કે કોઈ પણ પ્રકારની ઈજા પહોંચાડ્યા વગર એમણે નાળ ફિટ કરી દીધી છે અશ્વના પગમાં. અને આ જ પ્રોસેસ બાકીના ત્રણ પગની અંદર થશે. જોઈ શકો છો ગાઈસ, બહુ સુંદર સુંદર અને સરસ મજાની એવી ટેકનિક અને કળા ખરેખર હાજીભાઈની પાસે છે. અને જે પ્રમાણે એ કામગીરી કરે છે, અશ્વને થોડી પણ તકલીફ કે ઈજા નથી પહોંચતી હોતી અને ઘણી મોટા ભાગની એવી સારી એવી જાણકારી ધરાવે છે હાજીભાઈ કક્કલ, જે ભુજના રહેવાસી છે. તો જે લોકોને પોતાના ઘોડાની પગની અંદર નાળ લગાવવાની ઈચ્છા હોય ગાઈસ, તો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરો. એમની વિશેની ટોટલ કોન્ટેક્ટ નંબર હું તમારી સાથે શેર કરીશ. અને વાત કરીએ બીજી, તો ઘોડાની નાળ લગાવવા માટે એટલા માટે જરૂરી હોય છે, કેમ કે જ્યારે તમે રાઇડિંગ કરતા હો ત્યારે પગની અંદર કોઈ પણ પ્રકારની ચૂક, પથ્થર કે એવું કંઈ ન લાગે અને એને તમે ટાઈમ ટુ ટાઈમ સાફ કરી શકો. અને જ્યારે પાકો રસ્તો આવે, જ્યારે એમ કે રોડ છે કે કોઈ એવા પથરીલી જગ્યા હોય છે, એમાં ઘોડાની ઘણી સેફ્ટી થઈ જતી હોય છે ગાઈસ. અને આના લીધે ઘોડાને આવનારી તકલીફોમાંથી રાહત રહેતી હોય છે. અને ખાસ એ વાતની ધ્યાન રાખવી બહુ જરૂરી હોય છે ગાઈસ, કે જ્યારે પણ તમે અશ્વનો પગ પકડીને રાખ્યો હોય તો એ સમયે તમારે નોર્મલ એટલું જ ધ્યાન રાખવાનું હોય છે કે તમારા હાથમાંથી પગ છૂટી ન જાય. કેમ કે જ્યારે ઘોડાની નાળ લગાવતા હોય ત્યારે ઘોડાને ઈજાઓ થતી ના હોય કે થતી હોય એવા સમયની અંદર ઘોડો થોડી ઉટપટાંગ હરકતો કરી શકે છે અને પગ છૂટવાના કારણે નાળ લગાવવાવાળા વ્યક્તિને ઈજાઓ પણ પહોંચાડી શકે છે, પગ પકડવાવાળા વ્યક્તિને પણ ઈજાઓ પહોંચાડી શકે છે. અને એની લગામ પકડવા માટે વ્યક્તિ પાસે જ રાખવો બહુ જ જરૂરી છે. કોઈ પણ અશ્વને છૂટું ન રાખી દેવું જ્યારે એને પગની અંદર નાળ ફીટ થતી હોય. અને નાળ લાગી ગયા પછી ઘોડાને કે અશ્વને તમે ગમે એમ રાઇડિંગ કરી શકો છો, એનો કોઈ ઇસ્યુ નથી આવતો. પણ નાળ લગાવ્યા પહેલાં તમે એને રોડ પર ચલાવી શકતા નથી, કેમ કે રોડ પર ચલાવવાની સાથે એની પગની અંદર દર્દની પીડાઓ ચડવાની ચાલુ થઈ જતી હોય છે ગાઈસ, અને નખ ઝડપથી ઘસાઈ જતા હોય છે, જેના કારણે અશ્વને ઘણી મોટી તકલીફ અને નુકસાનનો સામનો કરવો પડતો હોય છે. અને માલિકને પણ અશ્વની આ તકલીફો ઠીક કરવા માટે મોટા પાયે ખર્ચો પણ થઈ શકે છે. અને વાત કરીએ હાજીભાઈ કક્કલની, જો પોતે એક રેસના ઘોડાઓની ટ્રેનિંગ આપે છે. જો કોઈ પણ વ્યક્તિને પોતાના નાના અશ્વો, જેમ કે 1-1.5 વર્ષ સુધીના અશ્વને ચડાવ કરવા માટે કે રેસ માટે તૈયાર કરવા માટે આ હાજીભાઈ કક્કલનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. એ સંપૂર્ણ જાણકારી સાથે સાથે ઘોડાઓને સારી એવી પણ ટ્રેનિંગ પણ આપતા હોય અને એમનો કોસ્ટ જે આખો ચડાવ ઘોડાનો કે રાઇડિંગના ઘોડાનો જે બી કોસ્ટ છે બહુ જ એકદમ લોવેસ્ટ અને એકદમ નાનો છે, તો વાંધો નથી આવે એમ. અને ભાઈની કામગીરી બહુ સરસ છે, તમે જોઈ શકો છો. નાળ લગાવવા માટે સૌ પ્રથમ નખનો આકાર જે છે, નખનો શેપ વધ્યો ઘટ્યો જે હોય એને સંપૂર્ણ પ્રમાણે એક લેવલમાં લઈ અને પછી એના ઉપર નાળ લગાવવામાં આવે છે. નાળને પણ જેમ જોઈએ તેમ એનો શેપમાં લાવી અને નખની પ્રમાણે એનો આકાર બનાવી અને પછી નખમાં લગાવે, અને એ જરૂરી હોય છે ગાઈસ, કેમ કે નખને પહેલાં સંપૂર્ણપણે એક શેપમાં લઈ અને યોગ્ય પ્રમાણે કટિંગ કરી અને વધનું જે નખ હોય કે વધની જે બી પણ પગની અંદર ભુજાઓ કે સ્નાયુ કે જે પણ એક્સ્ટ્રા પાર્ટ્સ હોય એને રિમૂવ કરી અને નાળની એક લેવલમાં લઈ આવે છે. અને પછી નોર્મલી આ જે નાળ હોય છે, નાળ પણ એવી સારી ક્વોલિટીની, જેને ફિટ કરી અને સરસ મજાની એક શેપ બનાવી દેતા હોય છે. અને પછી એમાં સ્ક્રૂ મારી અને સરસ મજાની એવી ફિટિંગ પણ કરી દેતા હોય છે. તો આ જ નોર્મલી પ્રોસેસ હોય છે ગાઈસ, પગની ઘોડાની નાળ લગાવવા માટે. તમે જોઈ શકો છો કેટલું સુંદર સરસ મજાનું કામગીરી અને નખની જે કટિંગ છે એકદમ સાફ અને સુથરી અને બહુ સરસ મજાની કટિંગ કરીને નાળ લગાવે છે. તો ભાઈ, આવું જે પણ વ્યક્તિને કામ હોય, જે પણ વ્યક્તિને આવી કામગીરી કરવી હોય, એ ખરેખર આ ભાઈનો કોન્ટેક જરૂર કરી લે અને એમનો કોન્ટેક નંબર હું તમને કોમેન્ટ બોક્સમાં જરૂર આપી દઈશ. તો જે પણ વ્યક્તિ નવા છે, વિડીયોની ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં ગાઈસ, પ્લીઝ. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. આપણે જે પણ વ્યક્તિ નવા છે એ લોકો આપણા વિડીયોને નિહાળે અને સારી એવી જાણકારી હાસિલ કરી શકે છે અને એ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. ચેનલ સબસ્ક્રાઈબ કરવાના કોઈ પણ પૈસા નથી લાગતા અને તમારો એક સપોર્ટ મને પણ મળે છે. અને જે લોકો નવા અસવાર છે, જે તમારા સર્કલમાં, ફ્રેન્ડ સર્કલમાં હોય, એ લોકોને તમે આ વિડીયો શેર પણ કરી શકો છો ગાઈસ, કેમ કે એ લોકોને ઘણો લાભદાયી અને ફાયદાકારક બની શકે છે વિડીયો. તો વિડીયોની પૂરે પ્રોસેસ નિહાળો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. આપણા વિડીયો હંમેશા અશ્વને લઈને સારા સારા એવા આવતા જ રહેશે. તો આશા છે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો ગાઈસ અને વિડીયોને પૂરેપૂરો નિહાળો. Thank you so much.
બોલ. હોવે. ઓય. ભુજ. હે. હોવે.